કોઈ ઓર્ડર કરે ફોન દ્વારા તો?
હા, ફોન દ્વારા ઓર્ડર જો કરે તો એને દાખલા તરીકે સુરત, મુંબઈ, અમદાવાદ ત્યાં અમે બસમાં મોકલાવી દેવી છીએ અને કોઈ વિદેશમાં જોતા હોય તો અમે એને કુરિયર કરી આપીએ.
હમ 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 હમ. આવી રહ્યા છે તેને ઘાણ કહેવામાં આવે છે. એની અંદર 10 લીટર દૂધ નાખવામાં આવે છે. ત્યારબાદ એને પૂરેપૂરું પકવવામાં આવે છે કે અહીં કોઈ પેંડાની અંદર ભેળસેળ સાબિત કરી આપે તો 1 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવે છે. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ બાપજીના પેંડા, જે સાંઢીડા મહાદેવની એક્ઝેક્ટ બાજુમાં આવેલા છે. મિત્રો, સાંઢીડા મહાદેવ ભાવનગર જિલ્લાના સણોસરા ગામ નજીક આવેલા છે અને ત્યાં તમને પેંડાની ઘણી બધી વેરાયટીઓ મળી જશે અને તે પણ એકદમ શુદ્ધ અને કોઈ પણ પ્રકારની ભેળસેળ વગર અહીં પેંડા બનાવવામાં આવે છે. તો ચાલો આપણે જોઈએ કે અહીં પેંડા કેવી રીતે બનાવવામાં આવે છે. તો મિત્રો, આપણે અહીં પેંડાની ઘણી બધી વેરાયટી જોઈ છે, તે કેવી રીતે બનાવવામાં આવે છે તે પણ આપણે જોઈ લઈએ.
10 લીટર દૂધ નાખવાનું, 1 કિલો ખાંડ અને માઇનોર તેને દૂધને ફાડવા માટે થોડીક એવી ફટકડી, અને બીજું એમાં કાંઈ આવે નહીં, નેચરલ પેંડા. અને દૂધ આપણે ભેંસનું દૂધ લેવી છે, બીજું ગાયનું કે એવું કાંઈ લેતા નથી. તબેલાનું ગોલ્ડ, અમૂલનું ગોલ્ડ નથી વાપરતા આપણે, તબેલાનું વાપરીએ છીએ. હા, અને નેચરલ પેંડો એકદમ, બીજી ભેળસેળ કાંઈ નહીં. ભેળસેળ સાબિત કરીને કરે એને 1 લાખ રૂપિયાનું આપણે ઇનામ આપીએ છીએ. અને 3 પેટીથી અમે બનાવતા આવીએ છીએ થાબડી પેંડા.
તો મિત્રો, અત્યારે આપણી સાથે જોડાયા છે બાપજી પેંડાના ઓનર એવા હરેશ બાપુ. તો હરેશ બાપુ, સર્વપ્રથમ તો તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. અને તમે પેંડાના કયા કયા પ્રકારમાં પેંડા બનાવો છો?
સૌ પ્રથમ તો અમારા થાબડી પેંડા ફેમસ છે.
હમ હમ
2000ની સાલમાં અહીંયા મેં શરૂ કર્યું.
હમ હમ
થાબડી પેંડા, વ્હાઈટ પેંડા, અડદિયો, માવાના પેંડા, ગુંદર પાક, કલાકંદ બરફી, હલવો, ટોપરા પાક, થાબડી પેંડા વગેરે વગેરે અમે બનાવીએ.
હમ હમ. અને આ સિવાય કોઈ તમારી બીજી બ્રાન્ચ
અન્ય જગ્યા ઉપર બ્રાન્ચ નથી.
નહીં?
ના, અહીંયા અમે જેટલું પ્રોડક્શન છે એ બધું અહીંયા વેચાઈ જાય છે, તો અમારે બહાર જવાની જરૂર નથી.
નથી. અમારા સબસ્ક્રાઈબર મિત્રોને તમારો મોબાઈલ નંબર આપી દો, જેથી કોઈને પેંડા જો ખરીદવા હોય તો તમને ફોન કરી અને ઓર્ડર કરી શકે.
મારો હા જી, તો મારો મોબાઈલ નંબર છે 9723292153.
તો મિત્રો, આપણે જોયું કે અહીં પેંડાની ઘણી બધી વેરાયટી છે. જો તમારે ઘરે બેઠા પેંડા મંગાવવા હોય તો પણ તમે મંગાવી શકો છો. તમને ફોન નંબર પણ આપવામાં આવ્યા છે, તે તમે કોલ કરી અને પેંડા મંગાવી શકો છો. મિત્રો, સણોસરા લોકભારતી યુનિવર્સિટીમાં પરમ પૂજ્ય વિશ્વવંદની સંત શ્રી મોરારી બાપુની રામકથાનું પણ તારીખ 30/12/2023થી 7/1/2024 દરમિયાન આયોજન થઈ રહ્યું છે. ત્યાંથી માત્ર 2 કિલોમીટરના અંતરે સાંઢીડા મહાદેવનું ઐતિહાસિક મંદિર આવેલું છે અને તેમના પણ તમે દર્શન કરી શકો છો અને બાપજીના પેંડા પણ ખરીદી શકો છો. તો મિત્રો, કેવો લાગ્યો તમને વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી તમને અમારા આવનારા વિડીયો સૌથી પહેલાં જોવા મળે. અને તમે જ્યારે સાંઢીડા મહાદેવના દર્શને આવો તો બાપજીના પેંડા ખાવા જરૂર પધારજો.